Bhavnagar શહેરના ચિત્રા gidc માં આવેલી અમૃત બેકરી ફેક્ટરી ત્રણસો છેતાલીસ બે દિલબહાર આઈસ્ક્રીમની સામે ફેક્ટરીની બહાર જ ગેરકાયદેસર રીતે કેબિન રાખી લુખ્ખાગીરી, દાદાગીરી કરીને કેબિન ધારક અભિજીતસિંહ જાડેજા તથા તેમના પિતા સહિત ત્રણ અજાણ્યા શખ્સોએ ફેક્ટરીના માલિક અનિલકુમાર પમનાણી અને તેમના પુત્રો દિનેશભાઈ અનિલકુમાર પનમાણી ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા, જ્યારે ઇજાગ્રસ્તને સારવાર માટે સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી.
આમ
અનિલ કુમાર મિલકીરામ પમનાણી.
કઈ જગ્યાએ રહ્યો કાકા?
હું ઘોઘા સર્કલ રહું છું.
કઈ બાજુ તમારી ફેક્ટરી આવીને શું બનાવ થયો?
જીઆઈડીસી ચિત્રામાં અમૃત બેકરની નામની મારી ફેક્ટરી છે. બહાર અભિજીતસિંહભાઈનો ગલો છે, ઉર્ફે અભી, એમના પપ્પા અને ત્રણ અજાણ્યા શખ્સો એની ફેક્ટ અમારે ફેક્ટરીની બહાર ગલ્લો છે, ત્યાં રોજ અવારનવાર દારૂની પાર્ટી થતી હોય છે અને અવારનવાર અમને પહેલાં બી ઘણી ફેરી સમજાવેલ છે, પણ સમજતા નથી. અને ઘણી ફેરી સમજા જ્યારે બી સમજાવેલ છે ત્યારે એમ કીધેલું છે કે તમે ફેક્ટરી બંધ કરીને ઘરે વયા જાઓ, આ બધું ચાલુ રહેશે અહીંયા દારૂની પાર્ટી.
શું થયું તારે ભાઈની સાથે એને શું થયું?
આજે સવારે હું ઘરેથી આવીને એમને સમજાવવા ગયો કે ભાઈ, કાલે રાત્રે બી આ બધી પાર્ટી અહીંયા ચાલુ હતી. એ કે તમારો પ્રશ્ન છે, તમે ફેક્ટરી બંધ કરીને વ્યા જાઓ, પણ આ બંધ નહીં થાય.
કેટલા જણાને વાગ્યું છે?
એક મારા દીકરાને ને મારે મને વાગ્યું છે.
સામેવાળાનું નામ શું?
અભિજીતસિંહભાઈ ઉર્ફે અભી, એમના પપ્પા અને ત્રણ અજાણ્યા શખ્સો હતા.
શું હથિયાર હતું ભાઈ પાસે?
એ પાસે ધોકાને પાઇપ હતા.
બરાબર. આ વિશે પોલીસ ફરિયાદ કરવાની?
હા.
ઓકે.